નમસ્કાર. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી નજીક આવી રહી છે. આ વચ્ચે મિશન પરેશ ધાનાણી ક્યાં પહોંચ્યું? શું તે અનસક્સેસફુલ રહ્યું? મિશન પરેશ ધાનાણી ક્યાં અટક્યું છે? મિશન પરેશ ધાનાણી શેના કારણે અટક્યું છે? શું પરેશ ધાનાણી હવે ભારતીય જનતા પાર્ટીમાં નહીં જોડાય? શું પરેશ ધાનાણીની ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાની વાત એક અફવા હતી? આ તમામ સવાલો છે, કારણ કે પરેશ ધાનાણી ફરી એક્ટિવ થતા જોવા મળી રહ્યા છે. રાહુલ ગાંધી ગુજરાત આવી રહ્યા છે, ભારત જોડો ન્યાય યાત્રા છે અને આ નર્મદામાં થી પસાર થવાની છે. આ નર્મદામાં Mukul Wasnik પહોંચ્યા હતા અને આ Mukul Wasnik સાથે પરેશ ધાનાણી પણ જોવા મળ્યા છે. પરેશ ધાનાણી નો આ ફોટો સામે આવતા કેટલાય કોંગ્રેસીઓને હાશકારો થયો છે. છેલ્લા લાંબા સમયથી પરેશ ધાનાણી પોતાના ખેતરમાં જ, પોતાની વાડીમાં જ, પોતાના ઘરમાં જ રહેતા હતા અને જ્યારે વાત થતી ત્યારે કહેતા હતા કે હાલ ખેતી કામ કરીએ છીએ. પરંતુ પરેશ ધાનાણી ફરી બહાર આવ્યા છે અને આ પહેલા ચર્ચા હતી કે પરેશ ધાનાણી રાજીનામું ધરશે. અમરેલી લોકસભા સીટ, આ અમરેલી લોકસભા સીટમાં ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવાર જાહેર કર્યો નથી. નારણ કાછડિયા છેલ્લા ત્રણ ટર્મથી ચૂંટાઈને આવી રહ્યા છે. બે હજાર ઓગણીસમાં તેની જ સામે પરેશ ધાનાણી હતા, પરંતુ આજ પરેશ ધાનાણીને સાથે લેવા માટે ભારતીય જનતા પાર્ટી મથી રહી હોય તેવા સમાચાર છે. ત્રણ ટર્મ પૂરી થઈ છે નારણ કાછડિયાની, આ વખતે રિપીટ કરાય તેવું લાગતું નથી. તો તક કોને મળશે? આ તક માટે ઘણા ચહેરાઓ છે, ભારતીય જનતા પાર્ટી પાસે વિકલ્પ પણ ઘણા છે, પરંતુ કેટલાય લોકો કહી રહ્યા હતા, રાજકીય પંડિતો પાસે ચર્ચા પહોંચી હતી કે પરેશ ધાનાણીને અમરેલી લોકસભા લડાવી શકે છે. પરેશ ધાનાણી ભારતીય જનતા પાર્ટીમાં જોડાય અને ત્યારબાદ તેઓ લોકસભા લડે, પરંતુ આ વાત હવે ધીરે ધીરે પાયા વિહોણી લાગી રહી છે. એમ તો અર્જુનભાઈ મોઢવાડિયા પણ થોડો સમય એક્ટિવ રહ્યા, જ્યારે અફવા ઉડી કે અર્જુન મોઢવાડિયા કોંગ્રેસ છોડે છે, જ્યારે તેમણે રામ મંદિરને લઈને પોસ્ટ મૂકી, તેના થોડા સમય બાદ ફરી તે કોંગ્રેસમાં એક્ટિવ થયા, કામ કરવા લાગ્યા, પરંતુ અચાનક રાજીનામું ધરી દીધું. બની શકે કે અત્યારે પરેશ ધાનાણી એક્ટિવ થયા છે, રાહુલ ગાંધીની યાત્રા આવી રહી છે, પરંતુ આવનાર સમયમાં ધરી દે એ ભવિષ્યની વાત છે. પણ હાલ જે સામે આવી રહ્યું છે, જે ફોટા સામે આવ્યા છે તે ઉપરથી લાગી રહ્યું છે કે પરેશ ધાનાણી કોંગ્રેસમાં જ છે.
પરેશ ધાનાણીને લાલચ આપવામાં આવી, પરેશ ધાનાણી માટે એક ઓપરેશન ચલાવવામાં આવ્યું, આ બધી વાત જાગી હતી, પરંતુ પરેશ ધાનાણી પક્ષ છોડવા તૈયાર નથી તેવી વાત હાલ દેખાઈ રહી છે. એ પરેશ ધાનાણી કે જે પરસોત્તમ રૂપાલાને હરાવે છે, એ પરસોત્તમ રૂપાલા કે હાલ જેઓ રાજકોટ લોકસભા લડવા જઈ રહ્યા છે. બે હજાર બેમાં પરસોત્તમ રૂપાલાને હરાવી જાયન્ટ કિલરની છબી મેળવે છે. બે હજાર સાતમાં પરેશ ધાનાણી પોતે દિલીપ સંઘાણી સામે હારી જાય છે. બે હજાર બારમાં ફરી કોંગ્રેસ તેને ટિકિટ આપે છે અને પરેશ ધાનાણી જીતે છે. તેની સામે દિલીપ સંઘાણી હતા અને દિલીપ સંઘાણી હારે છે. બે હજાર સત્તરમાં ફરી કોંગ્રેસ તેને ટિકિટ આપે છે અને બે હજાર સત્તરમાં ફરી પરેશ ધાનાણી જીતે છે. તેની સામે હતા bavku udhad. બે હજાર બાવીસમાં ફરી કોંગ્રેસ તેને ટિકિટ આપે છે, પરંતુ આ વખતે પરેશ ધાનાણી હારી જાય છે. તેની સામે એક યુવા ચહેરો હતો, જિલ્લાની જવાબદારી સંભાળી ચૂક્યો હતો, નામ હતું કૌશિક વેકરિયા. કહેવાય છે કોરોના સમયે કરેલી તેની કામગીરી, લોકો સાથેનો જનસંપર્ક અને ભારતીય જનતા પાર્ટીની એક લહેર તેને જીતાડી ગઈ. પરેશ ધાનાણી હારે છે અને ત્યારબાદ પરેશ ધાનાણી નિષ્ક્રિય થાય છે. પરેશ ધાનાણી ગુજરાત કોંગ્રેસની મોટી પ્રેસ કોન્ફરન્સ હોય કે જેમાં ભરતસિંહ સોલંકી હોય, અમિત ચાવડા હોય, શક્તિસિંહ ગોહિલ પોતે હોય, આ સહિતના દિગ્ગજો હાજર હોય, આમ છતાં પણ તેમાં તેઓ દેખાતા નહીં. ત્યારબાદ એક સમાચાર જાગ્યા કે પરેશ ધાનાણી રાજીનામું આપે છે, પરેશ ધાનાણી ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે, પરંતુ ફરી એક વખત નર્મદામાં તેઓ જોવા મળ્યા છે. Mukul Wasnik તેની સાથે હતા, તેને સમજાવી રહ્યા હતા. આ ફોટો વાયરલ થઈ રહ્યો છે. લોકો કહી રહ્યા છે કે પરેશ ધાનાણી નહીં મૂકે, પરેશ ધાનાણી પર અમને વિશ્વાસ છે, તેઓ કોંગ્રેસમાં જ રહેશે. પરંતુ આ વિશ્વાસ તો લોકોને અમરીશ ડેર પર પણ હતો, આ વિશ્વાસ તો લોકોને અર્જુન મોઢવાડિયા પર પણ હતો, આ વિશ્વાસ તો લોકોને સીજે ચાવડા પર પણ હતો, આ વિશ્વાસ તો લોકોને ચિરાગ પટેલ પર પણ હતો. આ સહિત ઘણા નામ ગણાવી શકું કે જેઓ કોંગ્રેસમાંથી ભાજપમાં ગયા છે, કાર્યકર્તાઓનો તેના પર વિશ્વાસ હતો. જોવું રહ્યું આવનાર સમયમાં શું થાય છે. મિશન અનસક્સેસફુલ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે, પરંતુ આવનાર સમયમાં પરેશભાઈ શું કરે છે તેના પર નજર રહેશે. આપનું શું કહેવું છે કોમેન્ટમાં લખો. પરેશ ધાનાણી પક્ષ પલટો કરવો જોઈએ કે નહીં? અમરેલી લોકસભામાં કોણ હશે ઉમેદવાર? આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા. નમસ્કાર.